ખુલ્લેઆમ દારૂનું વેચાણ બાબતે ગ્રામજનોએ લેખિતમાં રજૂઆત કરી. શંખેશ્વર તાલુકાના પંચાસર ગામમાં ગ્રામજનો દ્વારા શંખેશ્વર પોલીસ સ્ટેશન ખાતે દારૂનું વેચાણ બંધ કરાવવા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. પંચાસર ગામના ગ્રામજનોએ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન ખાતે પહોંચી દારૂ બંધ કરાવવા માંગ કરી હતી. પંચાસર ગામમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતો હોવાનું ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો. ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાણથી અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો હોય તેવું ગ્રામજનોના મુખે ચર્ચાઈ રહ્યું છે. તેમજ પંચાસર ગામ અને આજુબાજુના વિસ્તારના ગામના લોકો દારૂ પીવાથી મૃત્યુ પામે છે અને લોકોના ઉજ્જડ થઈ રહ્યા છે ઘર. દારૂ પીવાથી ગામમાં મૃત્યુ પામવાથી મહિલાઓ નાની વયની ઉંમરે વિધવા બની રહી છે. ત્યારે જોવાનું એ રહ્યું કે શું તંત્ર આ બાબતો પર કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. જયુભા વાઘેલા, શંખેશ્વર.
પંચાસરના તો નથી વેચતા, પણ આજુબાજુના ગામડાઓ દેશી ઇંગ્લિશ દારૂ પણ અમારે હાઈવે ઉપર ખુલ્લેઆમ વેચાય છે સાહેબ. અને હું ઠાકોર રમેશજી શામજીજી મારું નામ છે, ગામ પંચાસરનો વતની છું. અને હું આ બહેનાને બે હાથ જોડીને હું સરકારને નમ્ર વિનંતી કરું છું કે હે ભગવાન, હે માતાજી, એમને સદબુદ્ધિ.
લીલાબેન કરીને સાહેબને કહેવાય દારૂ બંધ કરાવવાનું, તો માન્ય નહીં રાખે તો પછી અમે આગળ જાવું અને પોકા બધે અમે
કાર્યવાહી કરી છે,
કાર્યવાહી કરશું અમે, બરોબર? એ અમારી વિનંતી. નહીં સાંભળે તો પછી અમે ગાંધીનગર જાશું.
તમારું નામ?
લીલાબેન પંચાસર.
કે આવ્યા હતા પંચાસર ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી કરવા માટેથી, કે જે અમારું યુવાધન આ લઠ્ઠાકાંડ જેવા પરિસ્થિતિની અંદર બરબાદ થાય, નાની ઉંમરમાં મરે છે, એટલા માટે પોલીસ સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા હતા. એમણે અમને આશ્વાસન આપ્યું કે બાર કલાકમાં દારૂ બંધ થઈ જશે, બરાબર. આવું એમને અમને સહયોગને સહકાર આપવાની વાત કરી છે. હું પંચાસર ગામનો વતની છું, નરેશભાઈ ધુલાભાઈ ભટ્ટ મારું નામ છે અને હાલમાં હું વડોદ ખાતે રહું છું અને પંચાસરનો નાગરિક છું.
ગામ પંચાસરના છીએ અહીંયા દારૂ વિશે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા દારૂ બંધ કરાવવા માટે. અમારા ગામની અંદર નાની નાની બહેનો પણ જે ચાલીસ પિસ્તાલીસ સુડતાલીસ વર્ષની બહેનો તો અત્યારે વિધવાઓ થઈને ફરે છે, પણ એમના બાબલાઓ જે છે વીસ વીસ પચીસ પચીસ વર્ષના એ પણ અત્યારે દારૂના લતે સડી ગયા. એમને કોઈ કહેવાવાળું નહીં. અમારા ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, કોઈ અહીંયા પોલીસ સ્ટેશનમાં પણ આવે છે, કોઈ ધ્યાન દેતા નથી. અમે વારંવાર હું આના સુધી ત્રીજી ચોથી વાર હું લઈને આવ્યો. હું ઠાકોર સેનાનો પ્રમુખ છું, ઠાકોર ક્ષત્રિય ઠાકોર સમાજનો પ્રમુખ છું, પંચ ગામ સમિતિનો પંચાસરનો. પણ તે છતાં અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા, કોઈ અમને સાથ સહકાર મળ્યો નથી. અત્યારે પણ આજે આવ્યા છીએ તો આજે અમને સાહેબે કીધું અત્યારે હાલ અમને કે હું નવો આવ્યો છું અને મને ખબર નથી કોણ તમારા બીટ જમાદાર શું છે, હું નવો છું એટલે કે હું તમારી અત્યારે ફરિયાદ લઈ લઉં છું. અને તમને એટલું અમને કીધું છે કે અમે બાર કલાકની અંદર દારૂ તમારા ગામની અંદર જડબે સલાડ બંધ કરાવી દઈશું એવું અમને આશ્વાસન આપ્યું છે સાહેબે, બરાબર. અને એ તે છતાં પણ બહારનો દારૂ બહારના માણસ.